નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ભારે ઠંડી પડશે તેવી આગાહીઓ કરવામાં આવી. ખેડૂતો ખુશ, 42 કરોડનો ખર્ચ, ખરાબ રસ્તાઓથી લોકો કંટાળ્યા, નેપાળ જેવી લંડનની હાલત, રાજ્ય સરકાર નો મોટો નિર્ણય, પાકિસ્તાને આપી ફરી ભારતને ધમકી, પીએમ મોદી દેશને આપશે મોટી ભેટ અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ચોમાસા બાદ હાડ થીજવતી ઠંડીની આગાહીઓ મિત્રો અત્યારે કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો બધા જાણી લેજો, કેમ કે મિત્રો હજુ ચોમાસું પૂર્ણ નથી થયું, હજુ પણ મિત્રો નોરતામાં અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ બધા જાણી લેજો મિત્રો, ક્લાઇમેટ ચેન્જીસના કારણે મોસમમાં સતત ફેરફારો થતા હોય છે. એવરેજ તાપમાન વર્ષ મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે વરસાદનો પ્રકોપ પણ વધી રહ્યો છે. ખાસ મિત્રો આ વર્ષે ચોમાસાની સિઝનમાં દેશના ઘણા ભાગોમાં ધમાકેદાર વરસાદ ખાબક્યો છે, જેમાં મિત્રો હિમાચલ પ્રદેશથી લઈને અનેક રાજ્યોની તેની અસર પણ જોવા મળી હતી. ખાસ મિત્રો હવે શિયાળાનો વારો છે. મોસમના નિષ્ણાંતોએ એવું જણાવ્યું છે કે શિયાળાની આગાહી પહેલાં જ મિત્રો ચેતવણીઓ આપી દીધી છે કે હાડ થીજવતી ઠંડી પડવાની છે. ખાસ મિત્રો મોસમના વૈજ્ઞાનિકોએ આ જાણકારીઓ આપી અને મોસમ વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે મિત્રો આ વખતે ઠંડી ભારે પડવાની છે, કેમ કે મિત્રો વરસાદ પણ બહુ પડ્યો છે. જે અનુમાન મિત્રો નિષ્ણાંતોના મતે આ વખતની શિયાળાની મોસમ સામાન્ય કરતાં વધારે ઠંડી આવશે તેવું મિત્રો જણાવી રહ્યા છે. તેની પાછળનું કારણ મિત્રો એક જ છે કે લાલીનોની અસરના કારણે લાલીનોના એક્ટિવ થવાના તાપમાનમાં મિત્રો ઘટાડો થાય છે અને આ વખતે ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે 71% સુધી એક્ટિવ રહેવાની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આ કારણે આ વખતે હાડ થીજવતી ઠંડી પડવાની અત્યારે મિત્રો ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 42 કરોડનો ખર્ચ થશે, ખેડૂતો ખુશ થશે, કેમ કે મિત્રો જામનગર વાસીઓને હવે ટૂંક જ સમયમાં એક મોટી ભેટ મળવા જઈ રહી છે, નવી સુવિધાઓ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો જામ્યુકીઓ દ્વારા મિત્રો લોકોને વધુ એક ઓવરબ્રિજની ભેટ આપવામાં આવી છે. જો કે તેનો ઉપયોગ મોટા લોકોથી થોડીક રાહતમાં જોવા મળશે, એટલે કે મિત્રો આ માટે લોકોએ થોડીક એક રાહ જોવી પડશે, બધા લોકોને આનો ફાયદો મળવાનો છે. હાપા નજીક માર્કેટ યાર્ડ ઉપર રોડ ઉપર મિત્રો આવેલા રેલવે ક્રોસિંગ ઉપર રૂપિયા મિત્રો 42 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું હાથ ધરાયેલું કામ પૂર્ણ થઈ ગયું છે. બ્રિજ તૈયાર થઈને મિત્રો ટેસ્ટિંગ પણ શરૂ થઈ ચૂક્યું છે. હવે ગમે ત્યારે આને મિત્રો બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો ખાસ કરીને આમાં ખેડૂતોને મોટી ભેટ મળવા જઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખરાબ રસ્તાઓથી લોકો કંટાળી ગયા છે. કેમ કે મિત્રો અત્યારે ભારે વરસાદ પડી ચૂક્યો છે અને અનેક વિસ્તારો મિત્રો ધોવાઈ ગયા છે, માર્ગોનું ધોવાણ થયું છે, ખાડાઓ જો આપણને મળી રહ્યા છે. ત્યારે વાહન ચાલકોને મિત્રો ભારે મુશ્કેલીનો સામનો અત્યારે મિત્રો કરવો પડી રહ્યો છે. જેમાં મિત્રો પાટણ શહેરમાં હવામાન વિભાગની આગાહીના પગલે મિત્રો મુશળધાર વરસાદના કારણે શહેરોના વિવિધ વિસ્તારોમાં મિત્રો માર્ગોનું ધોવાણ પણ થયું છે. તો મિત્રો શહેરોના પદના બજાર રસ્તાના નજીક આવેલા સોસાયટીના માર્ગની હાલત પણ મિત્રો બદતર બની ગઈ છે. ધોવાણ થયેલા માર્ગોનું નગરપાલિકા સત્તાધીશોને સમક્ષ અનેક વખત મિત્રો રજૂઆતો કરવા છતાં પણ તેનું મિત્રો સમારકામ કરવામાં આવ્યું નથી. આ બાબતે મિત્રો આ વિસ્તારના આવેલા સ્વદૂર વિલા સહિતની સોસાયટીના લોકો દ્વારા મિત્રો પાટણના ધારાસભ્યને રજૂઆતો પણ કરવામાં આવી હતી. તેઓના ઉપરોક્ત સોસાયટી વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ નગરપાલિકા તંત્રને આ માર્ગનું સમારકામ કરવા માટે મિત્રો 15 દિવસની મુદત પણ આપી હતી. છતાં પણ મિત્રો નગરપાલિકા તંત્ર દ્વારા ઉપરોક્તનું માર્ગોનું સમારકામ નહીં કરાતા પાલિકા તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા માટે શનિવારે મિત્રો પાટણના ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનોને આ વિસ્તારના રહીશોને સાથે રાખીને મિત્રો ઉબડખાબડ બનેલા રસ્તા અને માર્ગો ઉપરનું જાતે મિત્રો કોન્ક્રીટ અને માલ પાથરીને મિત્રો રિપેરિંગ કામ કરવામાં આવ્યું. તો મિત્રો અત્યારે સરકારને જગાડવા માટે આ કોંગ્રેસના ધારાસભ્ય ખાસ કરીને મિત્રો આ અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો અત્યારે સરકારને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે કે અનેક વાહન ચાલકોને આ ઉબડખાબડ રસ્તાઓથી મિત્રો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ રસ્તાઓને સુધારવામાં આવે, પણ સરકાર આની કોઈ રજૂઆત સાંભળતી જ નથી, જે કારણે મિત્રો અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? તમારા વિસ્તારોમાં મિત્રો કેવા રસ્તાઓ બગડી ગયા છે તેની જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને માહિતીઓ આપી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળના જેવી મિત્રો લંડનની હાલત અત્યારે જોવા મળી રહી છે. ખાસ મિત્રો નેપાળ, ફ્રાન્સ અને હવે લંડનમાં લાખો લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. કેમ કે મિત્રો થોડા દિવસો પહેલાં જ નેપાળમાં આવી સ્થિતિ બની હતી, તેના કારણે મિત્રો અત્યારે આવી જ રીતે ફ્રાન્સ અને હવે લંડનમાં લાખો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને પોલીસને દોડાવી દોડાવીને મારી. શનિવારે મિત્રો લંડનમાં યુનાઇટ the Kingdom નામની રેલી પણ કાઢવામાં આવી હતી. આ આંદોલનનું નેતૃત્વ મિત્રો ઇમિગ્રેશન વિરોધી નેતા ટોમી રોબિન્સને કરી રહ્યા હતા. ખાસ કરીને મિત્રો આ ઇમિગ્રેશન વિરોધી રેલી બ્રિટનના સૌથી મોટી દક્ષિણપંથી રેલીમાંથી માનવામાં આવે છે. મિત્રો લંડનમાં વ્હાઇટ હોલ પાસે પણ વિરોધીઓ અને પોલીસ વચ્ચે અથડામણ જોવા મળી હતી ને ખાસ કરીને જેમાં 26 પોલીસ કર્મીઓને ઘાયલ પણ કરવામાં આવ્યા હતા અને 4ની મિત્રો ગંભીર હાલત પણ જોવા મળી હતી. તો અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં એટલે કે ઠેર ઠેર દેશોમાં મિત્રો આવી રીતે કેસો બની રહ્યા છે. ખાસ કરીને મિત્રો નેપાળની આવી સ્થિતિ જોઈને અત્યારે બધા વૃદ્ધો અને બધા લોકો એક્ટિવ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો અત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોને મિત્રો કેશડોલની જાહેરાત પણ કરવામાં આવી ગઈ છે. કેટલી ઘર દીઠ કેશડોલ મળવાની છે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયો મને આજના આ ટોપિકમાં મેળવીશું. જેમાં મિત્રો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદની અસરગ્રસ્ત થયેલા લોકોને સરકાર તાત્કાલિક મિત્રો કેશડોલ આપશે. મિત્રો 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓને મિત્રો પ્રતિ દિવસના હિસાબથી મિત્રો રૂપિયા 233ની રાશિ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવી ગયો છે. મિત્રો 13 સપ્ટેમ્બર 2025થી તલાટીઓ અસરગ્રસ્ત ગામોને કેશડોલ માટેના ફોર્મ ભરાવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી હતી, જેના આધાર નંબર સહિત માહિતીઓ એકમ અને વેરિફિકેશન પછી મિત્રો રાશિ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને આ નિર્ણય મિત્રો સુઈગામ, ભાભર, વાવ અને થરાદ જેવા તાલુકાઓમાં મિત્રો અસરગ્રસ્ત 13 ગામો માટે લેવામાં આવી છે, જ્યાં મિત્રો વરસાદથી 500થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. અને આજે મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે આ કેશડોલ જે અસરગ્રસ્ત ખેડૂતો છે, અસરગ્રસ્ત લોકો છે તેમના ખાતામાં જમા કરી દેવામાં પણ આવી છે. અને અમુક લોકોના બેંક ખાતામાં એવો વિરોધ પણ કરવામાં મિત્રો અમુક લોકો દ્વારા આવી રહ્યો છે કે અમારા બેંક ખાતામાં આ કેશડોલ જમા કરવામાં આવી નથી. ખાસ મિત્રો તેનું મુખ્ય કારણ એ છે કે બેંકમાં કોઈ વ્યવહાર નથી કર્યો હોય, બેંકમાં ઝીરો બેલેન્સ ધરાવતા હશો તો મિત્રો આ કેશડોલ આવવામાં કોઈ પણ પ્રોબ્લેમ તમને પડી શકે છે. એટલે ખાસ કરીને અત્યારે એવો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે કે કેશ ડોલ જો રોકડા રૂપિયા થ્રુ આપવામાં આવે તો અમારા હાથમાં આવી શકે છે. અત્યારે બેંકમાં પણ બેંકવાળા માનતા નથી અને બેંકના ધક્કા ખાવા પડે છે. તે માટે અત્યારે કેશ ડોલ સીધી હાથમાં આપવામાં આવે તેવી અત્યારે રજૂઆતો કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતને ફરીથી એક ધમકી આપી ગઈ છે. મિત્રો નવા જૂનીના એંધાણ ફરીથી એકવાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો ભારતની સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના નિર્ણય ઉપર પાકિસ્તાનની ચિંતા દિવસે ને દિવસે અત્યારે વધી રહી છે. તેવામાં મિત્રો પાકિસ્તાને ચીમકીઓ પણ ઉચ્ચારી હતી અને ભારતને અમુક ધમકીઓ પણ મિત્રો દિવસે ને દિવસે આપતું હોય છે. સંયુક્ત રાષ્ટ્રના મિત્રો પાકિસ્તાન મિશનના કાર્યક્રમમાં સિંધુ જળ સંધિ ઉપર ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પાકિસ્તાનના વક્તાઓ મિત્રો આ દરમિયાન કહ્યું હતું કે ભારત એક તરફી સંધિને સ્થગિત કરી દીધી છે. આવું કરતા ભારતે આંતરરાષ્ટ્રીય મિત્રો પ્રતિબદ્ધતાઓનું ઉલ્લંઘન કર્યું છે. એટલે મિત્રો પાકિસ્તાન દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે જે જૂની જૂનવાણી મિત્રો જે પ્રતિબદ્ધતાઓનું ભારત અત્યારે ઉલ્લંઘન કરી રહ્યું છે. તેવામાં ઉલ્લેખ કરવામાં આવેલા હોય છે કે પાકિસ્તાનની હદે આ પાણી આપવામાં આવશે તેનું ઉલ્લંઘન અત્યારે ભારત કરી રહ્યું છે અને ભારત સિંધુ નદીનું પાણી અમારામાં આવવા દેતું નથી. આવી જ રીતે અવારનવાર પાકિસ્તાન ભારતને ધમકીઓ પણ આપતું રહ્યું છે. તમે મિત્રો સિંધુ નદીનું પાણી અમને નહીં આપો તો તમારા આનું પરિણામ ભોગવવું પડશે તેવી મિત્રો ધમકીઓ પણ અત્યારે આપી રહ્યું છે. અને ગમે તેવા તે નદી ઉપર તમે ડેમ બાંધશો તો તે ડેમને અમે મિસાઇલ દ્વારા ઉડાડી દઈશું તેવી પણ અનેક ધમકીઓ મિત્રો પાકિસ્તાન દ્વારા ભારતને આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તહેવારો નજીક આવતા અને મિત્રો પીએમ મોદી દ્વારા ખાસ મિત્રો દેશને 71,850 કરોડની મોટી ભેટ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો નરેન્દ્ર મોદી દેશને અવારનવાર મોટી ભેટો આપતા હોય છે, પણ અત્યારે પણ મિત્રો એવી જાહેરાત કરવામાં આવી ગઈ છે કે 71,850 કરોડની દેશને મોટી ભેટ મળવા જઈ રહી છે. એમાંથી મિત્રો કયા કયા રાજ્યોને આ ભેટ મળવાની છે? હમણાં હજુ થોડા દિવસો પહેલાં જ મોદી સાહેબ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. ગુજરાતમાં પણ કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળ્યા છે. ખાસ ગુજરાતને શું ભેટ મળવાની છે અને કયા કયા રાજ્યોનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે? વડાપ્રધાન મોદી 13થી 15 સપ્ટેમ્બર દરમિયાન મિત્રો મિઝોરમ, મણિપુર, આસામ, પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાત પણ લેવાના હતા. આ મુલાકાત દરમિયાન 71,850 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું. મુખ્ય પ્રોજેક્ટમાં મિત્રો એરપોર્ટ ટર્મિનલ, ઔદ્યોગિક પ્લાન્ટ અને વિવિધ માળખાગત સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો પ્રધાનમંત્રી બિહારમાં મિત્રો 500 કરોડ રૂપિયાનો કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પણ વિતરિત કરવાના છે તેવું પણ જણાવ્યું. અને ગુજરાતમાં મિત્રો પ્રવાસે આવ્યા હતા. ગુજરાતમાં શું નવા જૂનીના એંધાણ જોવા મળે છે ત્યાં આપણે હવે જોવાનું રહ્યું છે. ખાસ કઈ કઈ ગુજરાતમાં ભેટો મળવા જવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આસામમાં અત્યારે મિત્રો 5.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. ખાસ મિત્રો રવિવારે અચાનક ધરતી ધ્રુજવા લાગતા આસામના લોકો ગભરાઈ ગયા હતા. રાજ્યના ઉદલપુરી નજીકના મિત્રો ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો હતો. ભૂકંપની મિત્રો તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર મિત્રો 5.8 માપવામાં આવી છે. ભૂકંપ એટલો જોરદાર હતો કે આસામની સાથે ભૂટાનની પશ્ચિમ બંગાળ સુધીના કેટલાક વિસ્તારો હચમચી ગયા હતા અને લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા. ભૂકંપના કારણે અત્યાર સુધી જાનમાલને કોઈ નુકસાન જોવા મળ્યું નથી, તેના પણ કોઈ સમાચાર આવ્યા નથી. ખાસ વાત મિત્રો એ છે કે તાજેતરમાં અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપની તીવ્રતા ઉપર રિક્ટર સ્કેલ 6 માપવામાં આવી હતી અને તેમાં પણ મિત્રો 5.8 કરતાં માત્ર 2 પોઈન્ટ વધુ છે. આ ભૂકંપમાં મિત્રો 2200થી વધુ લોકોનું મૃત્યુ પણ પામ્યા હતા અને ઘણા ઘરો નાશ પણ પામ્યા હતા. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે પાન કાર્ડ હશે તો હવે 10,000 રૂપિયાનો તમને દંડ જોવા મળશે. કેમ કે મિત્રો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા માટે પાન કાર્ડ 2.0 અભિયાન ઉપાડ્યું છે. નાગરિક પાસે મિત્રો એક જ પાન કાર્ડ હોવું જરૂરી છે, માટે તેના ઉપર જોર પણ આપવામાં મિત્રો અત્યારે આવી રહ્યું છે.
ખાસ કરીને મિત્રો, 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી આપવામાં આવતી નથી. તેવા કિસ્સામાં મિત્રો, ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા બાબત મિત્રો પણ કરવામાં આવી છે. અને તેમાં મિત્રો, ભારત સરકારનું સૂચન પણ સામે આવ્યું છે. સત્તાવાર વેબસાઇટ ઉપર ચેક કરી શકાય છે કે તમારા નામે મિત્રો અત્યારે કેટલા પાન કાર્ડ લિંક છે અને કેટલા પાન કાર્ડ ચાલુ છે. જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ હોવાનું જણાય છે તો તેને મિત્રો સરેન્ડર કરવું આવશ્યક છે, નહીંતર નિયમના ઉલ્લંઘન બદલ મિત્રો 272B પ્રમાણે 10,000 રૂપિયાનો મિત્રો તમને દંડ થઈ શકે છે. અને ખાસ મિત્રો, વાત એ કે અત્યારે સરકાર નવા પાન કાર્ડ લાવી રહી છે, જેમાં મિત્રો જે પાન કાર્ડ એવું હશે જે ઉપર તમારો એક QR code લગાવેલો હશે, જેના થ્રુ તમે કોઈ પણ કાર્ય કરી શકશો અને કાર્ય સરળ બની જવાનું છે. એટલે ખાસ મિત્રો, આ અત્યારે નવી અપડેટ આવી છે. ખાસ નવું પાન કાર્ડ લોન્ચ થવાનું છે, એટલે જૂના પાન કાર્ડ પણ બંધ નથી થવાના. ખાસ તે પણ કામ લાગશે અને નવું પણ નવી રીતે કામ લાગી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો વધી ગઈ છે મોંઘવારી. કેમ કે મિત્રો, ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જવાના છે. ખાસ મિત્રો, મકાન બનાવવા કે જમીન ખરીદી પણ મોંઘી બનવાની છે. ખાસ મિત્રો, જેમાં નવી જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થશે નાણાંમાં મિત્રો 100થી 200 ટકાનો વધારો જોવા આપણને મળવાનો છે. ખાસ મિત્રો, નવી જંત્રીનો અમલ આવશે ત્યારે મિત્રો બધા ભાવ અત્યારે પ્રોપર્ટીના ભાવ છે, મકાનોના ભાવ છે, જમીનના ભાવ છે, બધા મિત્રો અત્યારે ભાવો વધી જવાના છે. ખાસ મિત્રો, નવી જંત્રી મુજબ બમણા કે 3 ગણા ભાવ ચૂકવવા પડશે અને હવે તેની સીધી અસર એ થવાની છે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ઉપર ખરીદનારાઓને માથે બિલ્ડર્સ અને ડેવલપમેન્ટમાં મિત્રો વધારાનો બોજ નાખવાનો છે. ખાસ મિત્રો, અત્યારે મોટી અપડેટ આવી છે અને ગુજરાતમાં હવે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.